જી હા, આજે Paldi વિસ્તારમાં સુવિધા સેન્ટર પાસે એક નવીન VMS હોસ્પિટલનો શુભારંભ કરવામાં આવ્યો છે. આ ઉદ્ઘાટન પ્રસંગે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, પરિમલ નથવાણી અને જજે હાજરી આપી હતી. આ પ્રસંગે લોકોએ પણ મોટી સંખ્યામાં હાજરી આપી. જીતેન્દ્ર શુક્લ સહિત 9 ડાયરેક્ટરોએ બનાવેલી આ VMS હોસ્પિટલ 5 માળની છે, જે 55 બેડ સાથેની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ છે. અત્યાધુનિક સુવિધાથી સજ્જ આ હોસ્પિટલમાં જનરલ વોર્ડ સાથે અલગ અલગ રૂમ, આઈસીયુ અને ઓપરેશન થિયેટર છે, તો સાથે ગાયનેક, ઓર્થોપેડિક સર્જન સહિત પણ ઉપલબ્ધ થશે. આ ઉપરાંત દર્દીને તમામ પ્રકારની સારવાર પણ મળી રહેશે. હોસ્પિટલના ડાયરેક્ટરનું માનવું છે કે તેમની આ હોસ્પિટલ નિમ્ન અને ઉચ્ચ વર્ગ બંનેને પોસાય એ રીતે તૈયાર કરાઈ છે. એટલું જ નહીં, તે પ્રકારની સુવિધા પણ રાખવામાં આવી છે. તો સૌથી ખાસ વાત એ છે કે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને PMJYની પણ સુવિધા મળી રહેશે. આ હોસ્પિટલના ડાયરેક્ટર જીતેન્દ્ર શુક્લાએ ઉદ્ઘાટનની રાહ જોવા વગર મંજૂરી મળતા જ 50થી વધુ સફળ સર્જરી કરીને પોતાની સેવા શરૂ પણ કરી દીધી છે.
સર્જિકલ ઇન હાઉસ ડૉક્ટરો અને 20થી 25 વર્ષ આજની આજુબાજુમાં એરિયામાં પ્રેક્ટિસ કરેલ ડૉક્ટરોની બનેલ ટીમ દ્વારા અમે હોસ્પિટલ બનાવી છે. વધારાના બીજા 10 ડૉક્ટરો, જે લોકો ફિઝિશિયન, ગેસ્ટ્રોએન્ટરોલોજીસ્ટ અને ક્રિટિકલ કેર સ્પેશિયાલિસ્ટ, જે અમારી જોડે જોડાયેલા છે અને આ સાથે 3 વેલ ઇક્વિપ્ડ ઓપરેશન થિયેટર અને 10 બેડના આઈસીયુ, જેમાં round the clock critical care specialist available હોય એવા પ્રકારના ડૉક્ટરોથી સજ્જ અને સારામાં સારા ઇક્વિપમેન્ટથી સજ્જ હોસ્પિટલ અમે બનાવી છે. સૌથી અગત્યનો પાર્ટ જનરલ વોર્ડ અને પ્રીમિયમ જનરલ વોર્ડ, જે air condition, central oxygen system અને એ સિવાય સક્શન મશીનથી લઈને મોનિટરથી લઈને બધું જ ઉપલબ્ધ હોય એવો જનરલ વોર્ડ કદાચ 50થી 55 બેડની હોસ્પિટલમાં બીજી કોઈ હોસ્પિટલે આપ્યો નથી, જે અમદાવાદની બરાબર મધ્યમમાં છે.
તો આ સાથે જ બુલેટિનમાં હાલ બસ આટલું જ. પડે પડની તમામે તમામ ખબર મેળવવા માટે આપ જોતા રહો.